હું જૈની દેસાઈ છું. હું તમને વાર્તા સંભળાવીશ. એક ઉંદર હતો, તેને સાત પૂંછડીઓ હતી. તો તેની મમ્મી તેને ભણવા મોકલ્યો. પછી તેને બધા છોકરા કહે, ઉંદર સાત પૂંછડીઓ, ઉંદર સાત પૂંછડીઓ. પછી તે રડતો રડતો તેની મમ્મી પાસે ગયો ને પછી તેની મમ્મીને કીધું, મમ્મી, મમ્મી, મને બધા છોકરા ઉંદર સાત પૂંછડીઓ, ઉંદર સાત પૂંછડીઓ કહે છે. પછી તેની મમ્મી કીધું કે તું પછી વાળંદ પાસે જઈને તારી એક પૂંછડી કપાઈ પી. પછી ઉંદર જઈને તેને એક પૂંછડી કપાઈ નાખી. પછી તે ભણવા ગયો. પછી તે બધા છોકરા કહે, ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ. પછી તે તેની મમ્મી પાસે ગયો ને રડતો રડતો. પછી તેની મમ્મી કીધું કે આ પૂંછડી કપાઈ પી. પછી તેમ તેમ કરીને બધી પૂંછડી કપાઈ પી. પછી તેના પાસે એક પૂંછડી વધી. પછી રમવા પાછો તે ભણવા ગયો. પછી બધા છોકરા કહે, ઉંદર એક પૂંછડીઓ, ઉંદર એક પૂંછડીઓ. પછી રડતો રડતો તેની મમ્મી પાસે ગયો ને પછી તેની મમ્મીને કહ્યું, મમ્મી, મમ્મી, બધા છોકરા મને ઉંદર એક પૂંછડીઓ, ઉંદર એક પૂંછડીઓ કહે છે. પછી એની મમ્મી કીધું કે તું પાછી એક પૂંછડી કપાવતો આય. પછી ઉંદરે એક પૂંછડી કપાવી ને પછી તે બાંડો થઈ ગયો ને પછી તે ભણવા ગયો. બધા છોકરા કે ઉંદર બાંડો, ઉંદર બાંડો. પછી તે પાછો તેની મમ્મી પાસે રડતો રડતો ગયો ને તેની મમ્મીને કીધું, મમ્મી, મમ્મી, બધા છોકરા મને ઉંદર બાંડો, ઉંદર બાંડો કહે છે. પછી તેની મમ્મી કીધું, તું વાળંદ પાસે જઈને તારી એક પૂંછડી ને ગુંદર લેતો આય. પછી તે લઈ પછી તેની મમ્મીએ તેની પૂંછડી ચોંટાડી પીને પછી તેની મમ્મી કહ્યું કે તું ભણવામાં ધ્યાન આપતી, ચોપડામાં ધ્યાન મત આપતી. પછી તેની ધ્યાન આપીને પછી તેની સ્કૂલમાં પહેલો નંબર લાવ્યો.